નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આમ તો મા બાપને ભગવાનનું રૂપ માનવામાં આવે છે, પરંતુ તાજેતરમાં એક એવો કિસ્સો સામે આવ્યો છે જે જાણીને કદાચ તમે પણ ચોંકી જશો. સગા દીકરાએ પોતાની માતાને ગોળી મારીને હત્યા કરી દીધી છે. પેટના જણાયેલા દીકરાએ જ માતાને માથામાં ગોળી મારી હતી અને દસ કલાક સુધી માતા તડપતી રહી હતી અને દીકરો મરવાની રાહ જોતો રહ્યો હતો. પબજી ગેમ રમવાની બાબતે માતાને માથામાં ગોળી મારી અને હત્યા કરી દેનારા નાલાયક દીકરાએ પોલીસ સામે હત્યાની કબૂલાત કરતાં કહ્યું હતું કે તેણે રાત્રે બે વાગે તેને મમ્મીને ગોળી મારી હતી, પરંતુ બપોરે બાર વાગ્યા સુધી તે જીવિત હતી અને તડપતી હતી. મોત થવાની ચાર રાહ જોઈ રહેલો દીકરો વારંવાર દરવાજો ખોલી તેની માતાને તડપતો જોતો હતો અને પછી રૂમનો દરવાજો લોક કરી દેતો હતો. ખરેખર આવી ઓનલાઈન ગેમ તો મગજને પણ વિકૃત કરી નાખે છે અને લાગણીહીન બનાવી દીધા છે. તો મિત્રો, ઓનલાઈન ગેમ અંગે અને આ સમગ્ર ચોંકાવનારા કિસ્સા અંગે તમારું શું મંતવ્ય છે તે અમને જણાવી શકો છો. તો મિત્રો, બસ આજના વીડિયો પૂરતું આટલું જ. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અવનવી માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.